દિલ્હીના હૃદય સમાન લાલ કિલ્લા નજીક ગઈકાલે સાંજના સમયે એક કારમાં બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે તેમાં 8 લોકોનું મૃત્યુ થયું અને 20 લોકો ઘાયલ થયા. આ બ્લાસ્ટ બાદ અત્યાર સુધી આપણી પાસે શું માહિતી છે તે અંગે આપણે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું Deval Jadav, આપ જોઈ રહ્યા છો Svaman. ગઈકાલે સાંજના સમયે લગભગ 7 વાગ્યા આસપાસ લાલ કિલ્લા નજીક આવેલા મેટ્રો સ્ટેશન પાસે એક i20 કારમાં બ્લાસ્ટ થયો, જેમાં 8 લોકોનું મૃત્યુ થયું અને 20 લોકો ઘાયલ થયા. ઘાયલોને લોકનાયક હોસ્પિટલ, અરુણા આસફ અલી હોસ્પિટલ અને RML હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. ગઈકાલે રાતના સમયે ગૃહમંત્રી અમિત શાહે LNJP હોસ્પિટલમાં ઘાયલોની મુલાકાત કરી હતી અને બાદમાં ઘટના સ્થળની પણ મુલાકાત કરી હતી. કારમાં બ્લાસ્ટ થયા બાદ અનેક અટકળો શરૂ થઈ હતી. પ્રાથમિક રીતે અહેવાલોમાં કહેવામાં આવી રહ્યું હતું કે સીએનજી બોટલમાં બ્લાસ્ટ થયો હોય, પરંતુ પ્રત્યક્ષ દ્રષ્ટાઓએ જે કહ્યું તે પ્રમાણે આ બ્લાસ્ટ સામાન્ય ન હતો. બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે બ્લાસ્ટની ચપેટમાં આવનારા લોકોના માંસના ચીથડા ઉડીને 100-200 મીટર સુધી દૂર ગયા હતા. આ ઘટના બાદ NIA, ATS, Delhi police અને અન્ય તપાસ એજન્સીઓએ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ શરૂ કરી હતી. અહેવાલો અનુસાર તપાસ એજન્સીઓને ઘટના સ્થળેથી એમોનિયમ નાઇટ્રેટ અને ડિટોનેટરના મિશ્રણવાળા વિસ્ફોટક પદાર્થો મળી આવ્યા છે, જેની હાલ તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ કોઈ અધિકારિક વ્યક્તિ દ્વારા આની પુષ્ટિ કરવામાં આવી નથી. પરંતુ જો આ વાત સાચી હોય તો આ બ્લાસ્ટ આતંકી હુમલો છે તે નકારી શકાય નહીં. તપાસ એજન્સીઓ હાલ એ દિશામાં પણ તપાસ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ ગુજરાત અને હરિયાણામાં પોલીસ દ્વારા આતંકવાદીઓને પકડવામાં આવ્યા છે, જેમાં હરિયાણાના ફરીદાબાદમાં પકડાયેલા આતંકવાદીઓ પાસેથી તો મોટી સંખ્યામાં એમોનિયમ નાઇટ્રેટ પણ મળી આવ્યું હતું, જેને કારણે હવે લોકો દિલ્હી બ્લાસ્ટની ઘટનાને હરિયાણામાં પકડાયેલા આતંકવાદીઓ સાથે જોડી રહ્યા છે. જ્યારે અમદાવાદમાં પકડાયેલા આતંકવાદીઓ પાસેથી વિસ્ફોટક પદાર્થો મળ્યા નથી, પરંતુ તેમની પાસેથી 3 પિસ્તોલ, 30 કારતૂસ અને ઝેરી કેમિકલ મળી આવ્યું છે. પરંતુ ગુજરાત પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે અમદાવાદમાં પકડાયેલા આ આતંકવાદીઓએ દિલ્હીના આઝાદ બજારની પણ રેકી કરી હતી. હવે આ તપાસનો વિષય છે કે આ ત્રણેય ઘટનાઓ એકબીજા સાથે સંકળાયેલી છે કે આ માત્ર સંજોગ છે. પરંતુ અહીંયા કેટલાક સવાલો તો ચોક્કસ ઊભા થાય છે, તે અંગે આપણે વાત કરવી જ જોઈએ. સવાલ 1, શું આ આતંકી હુમલો હતો? નેશનલ કક્ષાના કેટલાક સમાચાર માધ્યમો કહી રહ્યા છે કે આ આતંકી હુમલો હતો, જ્યારે કેટલાક કહી રહ્યા છે કે આ તપાસનો વિષય છે. પરંતુ અમે જ્યાં સુધી આ શૂટ કરી રહ્યા છે ત્યાં સુધી કોઈ આધિકારિક નિવેદન આ વિષય પર આવ્યું નથી. સવાલ નંબર 2, આ ઘટના ઘટી ત્યારે કાર કોણ ચલાવતું હતું? શું તે કોઈ આતંકી સંગઠન સાથે જોડાયેલો હતો? તપાસ એજન્સીઓ દ્વારા કારના માલિકની શોધખોળ કરવામાં આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે કારનો માલિક જમ્મુ કાશ્મીરના પુલવામાનો રહેવાસી છે. સવાલ નંબર 3, શું આ બ્લાસ્ટ કોઈ મોટા આતંકી સંગઠન સાથે જોડાયેલો છે? કોઈ આતંકી સંગઠન દ્વારા આ બ્લાસ્ટની જવાબદારી લેવામાં આવી નથી, પરંતુ જો તપાસમાં કોઈ આતંકી સંગઠન સાથે આ બ્લાસ્ટની કડી મળે તો આપણા દેશ માટે આ ચિંતાનો વિષય છે, કારણ કે જ્યાં લોકોની સતત અવરજવર હોય અને સુરક્ષા જવાનો પણ એ વિસ્તારમાં હાજર હોય ત્યાં પણ આવી ઘટના ઘટે તો તે સુરક્ષા વ્યવસ્થાની ખામી તો કહેવાય જ. હવે આ બધા સવાલો વચ્ચે એ પણ વાત કરીએ કે જે સ્થળ પર બ્લાસ્ટ થયો તે કેમ અગત્યનું છે? લાલ કિલ્લો આપણા દેશ માટે એક ઐતિહાસિક જગ્યા તો છે જ, પરંતુ વર્તમાનમાં પણ તેનું આગવું મહત્ત્વ છે. દિલ્હીના એક અગત્યના પર્યટન સ્થળ ઉપરાંત દર વર્ષે આપણા સ્વતંત્રતા દિવસે દેશના પ્રધાનમંત્રી લાલ કિલ્લાની પ્રાચીર પરથી જ ધ્વજવંદન કરે છે. લાલ કિલ્લાની આસપાસ ચાંદની ચોક, દરિયાગંજ, જામા મસ્જિદ અને દિલ્હી મેટ્રો નેટવર્કનો મુખ્ય જોડાણ માર્ગ છે, જેના કારણે આ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે. જેથી અહીં બ્લાસ્ટ થાય તો મોટી સંખ્યામાં જાનહાનિ થવાની શક્યતાઓ વધારે છે. આ બધા સવાલોનો જવાબ તો તપાસ એજન્સી જ આપી શકે છે. હવે જોવું રહ્યું કે આ તપાસ એજન્સીઓ ક્યારે જવાબ આપે છે. આ જ પ્રકારના વિશ્લેષણવાળા વિડીયો જોવા માટે જોતા રહો Svaman. નમસ્કાર.